રાધનપુર નગરપાલિકામાં ગેરકાયદેસર કતલખાના સામે અખિલ ભારત હિન્દુ મહાસભાની ચીમકી, ત્રણ દિવસના બંધ ન થાય તો ઉપવાસ અને રામધૂન સાથે ધરણા. અખિલ ભારત હિન્દુ મહાસભા પાટણના હોદ્દેદારો દ્વારા રાધનપુર નગરપાલિકાને સત્તાવાર રજૂઆત કરવામાં આવી છે કે શહેરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાના તથા મટન હોટલો ગંદકી ફેલાવી રહી છે અને તેનો ગંભીર સામાજિક તથા આરોગ્ય પર અસરકારક ફલસફો થઈ રહ્યો છે. સંગઠનના જણાવ્યા અનુસાર રાધનપુર શહેરમાં જાહેર રસ્તાઓ પર બકરા અને મુરગીના કતલખાના તેમજ મટન હોટેલો ધડા ધડધડાટ ચાલી રહી છે. ઘણી જગ્યાએ ગંદકી, દુર્ગંધ અને દારૂ પીનાર લોકોના વ્યવહારથી નાગરિકો ત્રાહિમામ સ્થિતિ અનુભવી રહ્યા છે. વારાહી હાઈવે પાસે હોટલોમાં ઘણા વખત ગંભીર મારામારીના બનાવ પણ થયા છે, જેની પોલીસમાં નોંધ પણ થયેલી છે. ગત અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ નગરપાલિકા દ્વારા આવા પચીસ ઇસમોને નોટિસ અપાઈ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી થઈ નથી. પરિણામે નાગરિકો અને સંગઠનના હોદ્દેદારોમાં ઉગ્ર સંતોષ છે. હવે સંગઠને ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી ત્રણ દિવસમાં નગરપાલિકા દ્વારા કતલખાના બંધ નહીં થાય તો તેઓ નગરપાલિકા કચેરીએ ધરણા પર બેસી રામધૂન બોલાવશે અને ઉપવાસ કરશે. સંગઠનના અગ્રણીઓની વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના પ્રમુખ નાનજીભાઈ ઠાકોર, જિલ્લા મહામંત્રી મેવાભાઈ ભરવાડ, સાંતલપુર તાલુકા ઉપપ્રમુખ વિક્રમભાઈ ઠાકોર, સાંતલપુરના અશોકભાઈ પ્રજાપતિ, ગૌરક્ષક ગણપતભાઈ અને ગૌરક્ષક પ્રકાશ ઠાકોર અને રાધનપુર તાલુકા પ્રમુખ દિલીપ પૂજારાએ જાહેરાત કરી છે કે ન્યાય ન મળે ત્યાં સુધી તેઓ અન્ન ત્યાગ કરવામાં આવશે. જ્યારે બહોળી સંખ્યામાં અખિલ ભારત હિન્દુ મહાસભાના સભ્યો સહિત કાફલો ધરણા પર બેસી રામધૂન બોલશે, ત્યારે જોવું એ રહ્યું નગરપાલિકા ક્યારે બંધ કરાવે છે. રિપોર્ટર NAThalal thakor, રાધનપુર.
ભાઈ, મારે કહેવાનું એ કે જે રસ્તા ઉપર જે કતલખાના છે, ગંદકી છે, જે થાય છે એ ના થવી જોઈએ. તમારી જ્યાં જગ્યા હોય, જગ્યા ઉપર તમે જે કરતા હોય, તમને છૂટ આલી હોય નગરપાલિકાએ, તો એક અંદરના ભાગમાં જે કરતા હોય કરી દો, બહારે કોઈ ગંદકી ના ફેલાવો. એમાં તકલીફ સારા માણસોને આવવાની બહુ તકલીફ પડે છે, એટલે અમારી વિનંતી છે, આવું ધ્યાનમાં રાખીને આટલું કામ સફાઈથી કરો. બસ.
અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા આજ તમારા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારી અહીંયા રાધનપુરમાં ઉપપ્રમુખ તરીકેની જવાબદારી છે. એકચ્યુઅલી જે આવેદનપત્ર પ્રમુખશ્રીને આપવાનું હતું તો પ્રમુખશ્રીના પતિશ્રી વિક્રમભાઈ જોશી દ્વારા મને મૌખિક અને ટેલિફોનિક સૂચન મળેલ, જે બાબતે હું આપનું આવેદનપત્ર સ્વીકારું છું. અને જે આવેદનમાં આપશ્રીએ કહ્યું છે કે રાધનપુર શહેરમાં દરેક વિસ્તારોમાં ગેરકાયદેસર ઠેલાઓ ચાલે છે નોનવેજના, જે તાકીદે બંધ કરાવવા. અને આવું અમને પણ ધ્યાનમાં આવેલું છે કે બે હજાર ચોવીસમાં અમારી બોડી પહેલાં પણ કેટલીક નોટિસો વગેરે ઇસ્યુ કરવામાં આવેલું, પણ એ બાબતે કોઈ આગળની કાર્યવાહી થઈ નથી. તો આપ આપના દ્વારા જે આવેદનપત્ર આપ્યું છે તે અમે પ્રમુખશ્રીને પહોંચાડીશું અને અહીંની વહીવટી પાંખ એટલે કે અમારા ચીફ ઓફિસર સાહેબને પહોંચાડી અને તાકીદે એ બાબતે ઘટતું કરવા માટે અમે પ્રયત્નશીલ રહીશું. જય હિન્દ, જય ભારત. મારું નામ હરેશ ઠક્કર, ઉપપ્રમુખ, રાધનપુર.
અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા આજે નગરપાલિકાના ચીફ ઓફિસરને મળવામાં આવ્યું છે, રજૂઆત કરવામાં આવી છે લેખિતમાં અને જણાવવામાં આવ્યું છે કે રાધનપુર શહેરમાં જે કતલખાના અને ગેરકાયદેસર જે મટનની દુકાનો ચાલી રહી છે, જેને લઈને રાધનપુર શહેર ગંદકીથી કદવઈ રહ્યું છે. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે અને આ મટનની દુકાનો હોવાના કારણે અનેક વખત માથાકૂટો પણ થતી હોય છે અને શ્રાવણ મહિનો પણ આવી રહ્યો છે, જેને લઈને અખિલ ભારત હિન્દુ મહાસભાના હોદ્દેદારો અમો બધા ચીફ ઓફિસરને મળી અને રજૂઆત કરી છે કે રાધનપુર શહેરમાં આ ગેરકાયદેસર કતલખાના અને દુકાનો બંધ કરાવવામાં આવે. જો દિન ત્રણમાં આ ગેરકાયદેસર ચાલતા જે મટનના દુકાનો અને આ કતલખાના છે એ બંધ નહીં કરાવવામાં આવે તો અખિલ ભારત હિન્દુ મહાસભાની ટીમ દ્વારા નગરપાલિકામાં દિન ત્રણ પછી કાયદેસરની કાર્યવાહી કરાવવાના ભાગરૂપે અહીંયા ધરણા ઉપર બેસવામાં આવશે અને જેમાં કેટલાક હોદ્દેદારો ઉપવાસ ઉપર પણ બેસશે અને જ્યાં સુધી નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી અમારો આ પ્રોગ્રામ ચાલુ રહેશે. જેથી આજે નગરપાલિકા ચીફ ઓફિસરને મળી અને અમારી આ રજૂઆત લેખિતમાં અમોએ તેમને ધ્યાન દોરી છે. ત્યારે.